મોટી ઉનડોઠ ગામે સાડા દસ કરોડથી વધારે સિંચાઈ કામના ખાતમુહૂર્ત કરાયા. માંડવી મુંદ્રા ધારાસભ્યને હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સિંચાઈ કામ માટે સાડા દસ કરોડથી વધારે ખર્ચે સિંચાઈના કામ માટે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, અગ્રણીઓમાં શ્રી કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, બટુકસિંહ જાડેજા, સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત સદસ્ય બળવંતસિંહ જાડેજા, લક્ષ્મીશંકર જોશી, મુરજીભાઈ ગઢવી, ગોપાલભાઈ ગઢવી, જીવરાજભાઈ ગઢવી, પરેશભાઈ ભાનુશાલી, વિરમભાઈ ગઢવી, દશરથસિંહ જાડેજા, ભાવેશભાઈ સંગાર, હરીભાઇ ગઢવી, ચંદુભાઈ વાડીયા, દેવાયતભાઈ ગઢવી, નિલેશભાઈ મહેશ્વરી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાની બાળકીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે ખાતમુહૂર્ત તેમજ ગામના આગેવાનો દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને કચ્છી પાગ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગામ લોકો દ્વારા સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. મોટી ઉનડોઠ ગામની પ્રાથમિક શાળા મધ્યે શેડ માટે પાંચ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિક્રમસિંહ પઢિયાર, માણેકભાઈ ગઢવી તેમજ આભાર વિધિ બળુભા જાડેજા તાલુકા પંચાયત સદસ્યએ કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજે મોટી ઉનડોઠ ગામે દસ કરોડથી વધારે રકમના સિંચાઈના કામોનો પ્રારંભ થયો છે અને લગભગ સવા બેથી અઢી કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આયોજન, એક્ટિવિટી જેવા વિવિધ કામોનું આજે પ્રારંભ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું. આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય એના માટેના આયોજનના સંદર્ભમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ દસ કરોડથી વધારે, એટલે કે આજે તમે જોઈ શકશો કે ત્રેવીસેક કામો એની વિવિધ છે, બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા તેર કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છીએ. એનું પણ અમે માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન તમામ લોકો કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે છઠ્ઠી તારીખે એનું પણ પ્લાનિંગ કરેલું છે. તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે, પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમયે પણ જે ચાલતો હતો એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકારની ગ્રાન્ટ, દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં એમનું માર્ગદર્શન નીચે આ જે કંઈ પણ જે રકમ પ્રાપ્ત થઈ છે એ માંડવી વિધાનસભા મત વિસ્તારમાં આ માંડવી તાલુકાનું છે. આવનારા દિવસોમાં મુંદ્રા તાલુકાના પણ આ જ પ્રકારે ડેમોના કામોનો પ્રારંભ કરીશું. એટલે સમગ્ર વિસ્તારની અંદર જળ સંચય માટેના કામો થાય એના માટેનો પ્રયાસ રહેલો છે કે જેથી પાણીનું ટીપે ટીપું બચે. એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે, જે રીતે પણ બચી શકતું હોય એ પાણીનું બચાવીએ. હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો. વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર, આપણી છત ઉપર, આપણી અગાસી ઉપર જે વરસે છે એ પાણીને સંગ્રહ કરીને બારે માસ પીવામાં અને રસોઈમાં જો વાપરવામાં આવે તો ચોક્કસપણે આપણને ખૂબ ફાયદો થાય છે, શરીરને પણ ફાયદો થાય છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે એ પણ સાકાર થાય છે. માટે એ પણ હું વિનંતી આપના માધ્યમથી કરી રહ્યો છું. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કુલ મળીને પાણી માટેનો કાર્યક્રમ હતો.
માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે આજે વિવિધ વિકાસ કામો અને મુખ્યત્વે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેમ છે કે પાણી સંગ્રહ, એના માટે એક હજાર ને પંચાવન લાખ રૂપિયા જેવી માતબર રકમનું કામ કરવા કરવામાં આવ્યું. મિત્રો, હું થોડો તમને મીડિયાના મિત્રોને પૂર્વમાં લઈ જઈશ તો ઢાંકીથી કરીને ચિત્રોડ સુધી જ્યારે પીવાની પાણીની લાઈન આદરણીય નરેન્દ્રભાઈએ પહેલ કરી અને નાખી હતી ત્યારે કોંગ્રેસના મિત્રોએ કહ્યું હતું કે એમાં પાણી નહીં આવે પણ હવા આવશે. પણ મિત્રો, આજે બોર્ડરના ધર્મશાળા સુધી જે બીએસએફને તકલીફ હતી, જે પાણી ટેન્કરોથી બીએસએફને આપવામાં આવતું હતું, તે આજે બોર્ડર અને ઢાંકીથી કરી અને ધર્મશાળા સુધી પીવાનું પાણી પહોંચાડવામાં આવ્યું છે. અંતરિયાળ ગામડું વાયોર હોય ત્યાં પણ પીવાનું પાણી સમગ્ર કચ્છમાં આદરણીય નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિથી પહોંચાડવામાં આવ્યું છે. અને સાથે સાથે હું એમ કહીશ કે આવનારા દિવસોમાં આ સમગ્ર જે વિજયસાગર હોય કે અત્યારે જે ઉનડોઠનો મોટો ડેમ છે, એ મોટા ડેમોને પાઇપલાઇન દ્વારા નર્મદાના પાણીથી ભરવામાં આવશે અને એની નીચે સિંચાઈમાં આવતા હજારો હેક્ટર જમીન જે એમનું કમાન્ડ એરિયા કહેવાય છે, આવનારા ભવિષ્યમાં એમાં ખૂબ પુષ્કળ ખેતી થશે અને કચ્છમાં ખેતી, પશુપાલન, ઉદ્યોગ ક્ષેત્રે સર્વ વિકાસ થઈ રહ્યો છે. એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદૃષ્ટિ, અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈની દીર્ઘદૃષ્ટિ અને ખૂબ જ સરળ સ્વભાવના છેક કોટેશ્વરથી કરી અને આડેસર સુધી લોકોને ખૂબ પ્રેમ આપ્યો છે એવા અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહજીની પણ ઉપસ્થિતિ રહી, એમનું પણ માર્ગદર્શન મળ્યું. અને સાથે સાથે આપણે પુનઃ જ્યારે એવું થાય કે આપણે ચાલો ને નાના બની અને સ્કૂલમાં જઈએ, એવી આ સુંદર શાળા જે તમે પાછળ પાછળ જોઈ રહ્યો છે જોઈ રહ્યા છો, એમાં સરકારશ્રીનો ફાળો હોય, ઉનડોઠના મહાજનનો ફાળો છે, માણેકભાઈ ગઢવી, સર્વે લોકો સાથે મળી અને કામ કરી રહ્યા છે.
હા, માણેક સાહેબે બનાવી.
અને સાથે સાથે આ જ સ્કૂલમાં આદરણીય ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાનું સેટ પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે. એ પણ એક ખુશી અને હું હર્ષની લાગણી અનુભવું છું.
માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે જ્યારે સાડા દસ કરોડથી વધારેના સિંચાઈ કામો, જેમાં ચેકડેમ રિપેરિંગ અને ડીપનિંગના કામો અને મોટી મઉ તાલુકા પંચાયત નીચે આવતા ગામોની અંદર બે કરોડ ત્રીસ લાખથી વધુ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે કાર્યક્રમ યોજાયો, જેમાં માંડવી મુન્દ્રાના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, કચ્છ મિની સાંસદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભાઈ જનકસિંહજી જાડેજા, અમારા તાલુકા પંચાયતના ભાઈ પ્રમુખ માંડવી ભાઈ કેવલભાઈ ગઢવી, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માંડવીના ભાઈ સામતભાઈ ગઢવી, અમારા પૂર્વ ચેરમેન અને આ વિસ્તારનું ગૌરવભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય એવા કેશવજીભાઈ રોસિયા સાહેબ, બટુકસિંહજી જાડેજા અને સૌ અગ્રણીઓ, આજુબાજુના સરપંચો, ઉપસરપંચો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો અત્યારે આજે જ્યારે હાજરી આપી અને એ વિકાસના કામોનું જ્યારે ખાતમુહૂર્ત થયું છે ત્યારે એ પ્રસંગે તો ખરેખર એટલું જ કહીશ કે માંડવી મુન્દ્રાનો જ્યારે આ વિકાસ જ્યારે ગતિવાન પરિસ્થિતિએ છે ત્યારે સીટ ઉપર જ્યારે આ સવા ચાર વર્ષના જે મેં કામો કર્યા છે એમનો પણ આજે હિસાબ આપ્યો કે વિવિધ શેડના કામો, સીસી રોડના કામો, ઇન્ટરલોકના, પાણીના, ગટરના વિવિધ ગ્રાન્ટ સ્વરૂપે સવા બે કરોડથી પણ વધારે જ્યારે ગ્રાન્ટો ફાળવી છે તેનો અત્યારે આજે લિસ્ટ પણ રજૂ કર્યું.
ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ્યારે પહેલાં એમ કહેવામાં આવતું કે ચૂંટાયેલ પ્રતિનિધિ ગયા પછી પાછું કોઈ પાંચ વર્ષ સુધી ડોકિયું પણ નથી કરતું, એ સૂત્રને જ્યારે નેસ્તા નાબૂદ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, આ મોદી સાહેબની સરકારે, કે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો હોદ્દેદાર અત્યારે હરેક છેવાડાના માનવી સુધી, બોર્ડરના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી અને ગામડાઓની ચિંતા કરતા થયા છે. હરેક કાર્યકર્તા અને હરેક હોદ્દેદાર ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ મોટો નથી, હરેક કાર્યકર્તા સરખો છે અને સૌ પોતપોતાની જવાબદારી સમજી અને ગામડાઓની અંદર સેવા કરતા હોય છે. ત્યારે આજે આ ગામડાઓની અંદર અને માંડવી તાલુકાની અંદર ખરેખર સાડા દસ કરોડથી વધારે જ્યારે સિંચાઈના કામો મંજૂર થયા છે, ત્યારે હું માંડવી માંડવીના ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે અગાઉ પણ કામો થયા છે અને હજી પણ વિશેષ કામો થાય એ બદલ પણ હું એમને શુભકામનાઓ આપું છું. અને વિશેષમાં વિશેષ માંડવી તાલુકાના જ્યારે વિકાસ કામો થઈ રહ્યા છે ત્યારે ખરેખર એક વસ્તુ તો નક્કી જ છે કે ભાજપની સરકાર આવ્યા પછી આજે આપ જોઈ રહ્યા છો કે ગામડાઓનો વિકાસ, કારણ કે છે ભાજપની સરકારે ચિંતા કરી છે કે ગામડાનો છેવાડાનો માનવી કોઈ સેવાકીય લાભ વગર રહી ન જાય, એ માટે સર્વે હોદ્દેદાર અને પદાધિકારીઓ સૌ ચિંતિત હોય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.